નડિયાદ સંતરામ મંદિરની 55મી લીલી પરિક્રમા, આસ્થા અને શ્રદ્ધાના પ્રતીક સમો પવિત્ર અવસર ગિરનાર પરિક્રમા. શ્રી સંતરામ મહારાજના મંદિરની આ દિવ્ય પરિક્રમા દેવ ઉઠી એકાદશીથી શરૂ થઈને પૂનમ સુધી આ પરિક્રમાના ભક્તિભાવથી ભરપૂર દિવસો રહેશે. એક અનોખી શ્રદ્ધા અને દિવ્ય સંદેશ સાથેની આ પરિક્રમા અબોલ વૃદ્ધો જે ગિરનારની કઠિન પરિક્રમા નથી કરી શકતા, તેઓ જે શ્રી સંતરામ મહારાજની આ 5 દિવસીય પરિક્રમા કરે તો તેમને ગિરનારની પરિક્રમાનું જ ફળ પ્રાપ્ત થાય છે, કારણ કે સંતરામ મહારાજ પોતે ગિરનારથી વિચરણ કરતાં કરતાં આ પવિત્ર સ્થાને આવીને વસ્યા હતા. પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય રામદાસજી મહારાજે ધજાનું પૂજન અર્ચન કર્યું, દીપ પ્રાગટ્ય કરી અને ત્યારબાદ જય ગિરનારીના જયઘોષ સાથે પરિક્રમાનું ભવ્ય પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ભક્તોની અદમ્ય આસ્થા સાથે પરિક્રમાનો માર્ગ શ્રી સંતરામ મંદિરથી પ્રસ્થાન થઈ ગીતા મંદિર, વિઠ્ઠલ કન્યા વિદ્યાલય થઈ ત્યાંથી વકીલ સોસાયટી, અરવિંદ આશ્રમ તરફ આગળ વધી, ત્યારબાદ રુદ્ર હોસ્પિટલ થઈ શ્રી સંતરામ વિદ્યાલય અને રામજી મંદિરના દર્શન કરી ફરી પાછું શ્રી સંતરામ મંદિરે આવીને આ દિવ્ય પરિક્રમા પૂર્ણ થઈ છે. શ્રદ્ધાના આ પાવન પથ પર સર્વ ભક્તોને ધન્યતાથી અનુભૂતિ થાય છે. આશિષ મહેતા, નડિયાદ.
કુમારી કલ્પના ત્રિવેદી, હું વેદાંત આચાર્ય થયેલી છું અને મારા ગુરુદેવ સંતરામ મહારાજ છે, નારાયણદાસજી મહારાજ છે. અને અહીંયા હું ધોરણ 7થી મેં મહારાજને મારા ગુરુ તરીકે સ્થાપિત કરેલા છે.
આપણે જે ગિરનારની લીલી પરિક્રમા છે, શું મહત્ત્વ છે અને આપણે નડિયાદમાં કેવી રીતના ઉજવવામાં આવે છે?
નડિયાદની અંદર 55 વર્ષથી આ પરિક્રમા ઉજવવામાં આવે છે. આપણા નારાયણદાસજી મહારાજ એવું કહેતા હતા કે જુનાગઢ ગિરનારની પરિક્રમા જે ના કરી શકે એવા અબાલ વૃદ્ધ જો ગિરનારની પરિક્રમા, અહીંયા સંતરામ મંદિરની પરિક્રમા કરશે તો તેમને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ત્રણેય પુરુષાર્થ પ્રાપ્ત થશે. ત્યારથી 55 વર્ષથી, 1970થી આ પરિક્રમા અહીંયા ચાલે છે. અને આપણું નડિયાદનું આ ભાગ્ય કે ગિરનારથી વિચરણ કરતાં કરતાં દત્તાત્રેય સ્વરૂપ મહારાજ અહીંયા ગાડી આવ્યા અને અહીંયા આવી અને મહારાજે આ નડિયાદ ગામને ધન્ય બનાવી દીધું. ગઢ ગિરનારથી આવ્યા, આવીને એમણે દક્ષિણ દિશામાં એમણે મુકામ કર્યો. ધન્ય ભાગ્ય છે નટપુર કેરા, દીપાવ્યું તવ નામ, સંત રામના પુનિત પગલે પાવન કીધું ધામ.
ધદ્ધા ધરજે ધારણ ધીર. અને બીજું પણ કહ્યું છે મહારાજજીએ બહુ સરસ રીતે કે ઠઠ્ઠા ઠેકાણું છે ઠીક, જ્યાં ન મળે બીજાની બીક, નિર્ભય નારાયણનો વાસ, પ્રેમ ધરીને રાખો પાસ, નિર્ભય નારાયણનો વાસ. એટલે કે મહારાજનો અહીંયા વાસ છે અને ગિરનારની પરિક્રમાનું ખૂબ ખૂબ મહત્વ છે. આજે 700 માણસો એની અંદર આ પરિક્રમાની અંદર જોડાય છે અને અબાલ વૃદ્ધ જે ના ચાલી શકતા હોય અને એ પણ આની અંદર જોડાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થ આ પરિક્રમા ફર્યાથી પ્રાપ્ત થાય છે. જે ગિરનારની પરિક્રમાનું જે ફળ મળે છે એ જ ફળ એ અહીંયા સંતરામ મહારાજની મંદિરની પરિક્રમા જે કરે છે એને મળે છે. કેટલાય વખતથી આપણે અહીં ગિરનાર કર્યો છે પણ ખરો, તમે જોયું હોય તો ગિરનાર બહુ સરસ અમારા. અને બીજું ખાસ અગત્યનું કે ઉત્સવ પ્રિયાહા જનાહા, કાલિદાસે કહ્યું છે એ રીતે અમારા રામદાસજી મહારાજ એ ઉત્સવ પ્રિય છે. અમારા નિર્ગુણદાસ મહારાજ એ હંમેશા આ વસ્તુને વધુમાં વધુ વેગ આપે છે કે ભાઈ તહેવારો તો ઉજવવા જ જોઈએ, તહેવારો માણસના જીવનને જીવંત બનાવે છે. એટલે અમે આની અંદર આ લીલી પરિક્રમાની અંદર જોડાયા છે બધા માણસો. બધાને જય મહારાજ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય મહારાજ.